દ્વારકા જિલ્લાની હોટલ રેસ્ટોરન્ટમાં સાત ટકા સુધીનો ડિસ્કાઉન્ટ અપાશે અને શિવરાજપુર બીચ પર ફ્રી એન્ટ્રી મળશે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સો ટકા મતદાન થાય તે માટે વિવિધ સંસ્થાઓ ચૂંટણી તંત્રની મદદમાં આવી છે અને એવું જાહેર કરવામાં આવ્યું છે કે આગામી તારીખ આઠ થી બાર સુધી દેવભૂમિ દ્વારકા જિલ્લાના મતદાન કરેલ તમામ મતદાતાઓ માટે શિવરાજપુર બીચ પર ફ્રીમાં એન્ટ્રી આપવામાં આવશે આ ઉપરાંત તારીખ સાત થી નવ મે સુધી જિલ્લાની વિવિધ હોટલો રેસ્ટોરન્ટમાં

આપણા સૌનો મત અધિકારનો આપણે ઉપયોગ કરીએ જે આપણી નૈતિક ફરજ છે આપણા દેશ પ્રત્યે અને આપણે સૌએ અવશ્ય મતદાન કરવું જોઈએ અને મતદારોને પ્રોત્સાહિત કરવા માટે અનેક સરકાર દ્વારા ચૂંટણી પંચ દ્વારા અનેક કાર્યક્રમો યોજાતા હોય ત્યારે દ્વારકા હોટલ એસોસિએશન એ પણ એક નક્કી કરેલું છે કે આવનારી લોકસભા ચૂંટણીમાં જ્યારે મતદારો લોક મતદાન કરવા જતા હોય છે ત્યારે જે મતદારો મત નાખશે તેને હોટેલ એસોસિએશન વતી રેસ્ટોરન્ટમાં અને હોટેલ્સમાં સાત ટકા જેવું ડિસ્કાઉન્ટ કારણ કે સાત તારીખે મતદાન છે ગુજરાતમાં તો એને પ્રોત્સાહન કરવા માટે અમે સાત ટકા ડિસ્કાઉન્ટ સાત આઠ અને નવ તારીખ સુધીમાં જે પણ લોકો મતદાન કરી અને હોટેલ રેસ્ટોરન્ટની સર્વિસિસ લેશે એને એમના બિલમાં આ ડિસ્કાઉન્ટની ફેસિલિટી અમે આપશું જેથી મતદાતાઓને પ્રોત્સાહન મળે અને અમે પણ આ જે આપણો દેશનો સૌથી મોટો પર્વ છે એમાં અમે લોકભાગીદાર થઈ શકે એ હેતુથી અમે આ નિર્ણય લીધો છે